Surendranagar Wadhwan GIDCમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. જિલ્લા પુરવઠા વિભાગ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. શ્રી હરિ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ અને ગાયત્રી એન્ટરપ્રાઇઝમાં ચેકિંગ કરવામાં આવ્યું. મિલમાં ચેકિંગ હાથ ધરી ખાદ્ય તેલના નમૂના લેવામાં આવ્યા છે. કુલ 9 જેટલા નમૂના લઈ તપાસ અર્થે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. હલકી ગુણવત્તાનું તેલ હોવાની ફરિયાદને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રિપોર્ટ બાદ તંત્ર દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાશે. દિવાળી પહેલા જ ચેકિંગને પગલે મિલ માલિકોમાં ફફડાટ જોવા મળ્યો છે.
રોજ માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી અમારી ફૂડ એન્ડ ડ્રગ ટીમ્સ તથા પુરવઠા અધિકારીની ટીમ દ્વારા સંયુક્ત રીતે ઓઇલનું ટીનિંગ કરતી બે કંપની પર અમે આ તપાસ કરેલી અને તપાસ દરમિયાન અમે ગાયત્રી એન્ટરપ્રાઇઝ અને શ્રી હરિ ઓઇલ ઇન્ડસ્ટ્રી વઢવાણ જીઆઈડીસીમાં અમે તપાસ કરેલી, જેની અંદર અમે ખાદ્ય તેલના નમૂના લીધેલા છે. એમાં આશરે 10 જેટલા નમૂના લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને વધુ આગળની કાર્યવાહી અત્યારે ચાલુ.